વસ્તુ હું ઓરિજિનલ વેચું છું, પણ એ નાનું ટેબલ સમજીને ડુપ્લિકેટ જ સમજે.
તમે જ ફોન કર્યો હતો કાકા?
હા, તુષાર વાસુદેવ બારોટ.
શું નામ છે તમારું કાકા? તો શું તકલીફ પડે છે કાકા, અને અહીંયા આ રીતના જ મહેનત કરો છો?
આ રીતે મહેનત કરું છું.
શું તકલીફ પડે છે કાકા?
ઘણી તકલીફ પડે છે ઉનાળો, શિયાળો, ચોમાસામાં.
એટલે શું તકલીફ પડે છે?
તકલીફમાં ઉનાળામાં ગરમીથી રહેવાતું નહીં, શિયાળામાં તકલીફ પડે, ચોમાસામાં માલ બગડી જાય છે.
હમ હમ તો કાકા, હું તમારી સાથે 2 મિનિટ વાતચીત કરી શકું?
બરાબર. કરી શકો.
ઓકે કાકા, thank you.
હા,
કેમ છો કાકા?
મજામાં.
શું નામ છે તમારું કાકા?
તુષાર વાસુદેવ બારોટ.
અચ્છા, તો શું વેચો છો કાકા રોડ ઉપર?
આ પાન, માવા, ગુટકા ને વિમલ ને એવું.
એટલે તમે દિવ્યાંગ છો?
દિવ્યાંગ છું.
તો શું તકલીફ પડે છે અત્યારે હાલમાં?
ડાબા પર. તકલીફમાં તો અમે આ કેબિન નથી મારી પાસે. બીજું કે અમે અનમેરિડ છીએ, બે ભાઈ છીએ અમે, બે બહેનોના મેરેજ થઈ ગયા છે, અમે બે ભાઈ જ છીએ.
અચ્છા અચ્છા, એટલે પરિવારમાં બે ભાઈઓ જ છો? હમ હમ
રસોઈ બસોઈ જાતે બનાવીએ અને ખાઈએ છીએ, આની પર ગુજરાન છે અમારું.
તો આમાં એટલે શું તકલીફ પડે છે અત્યારે રોડ ઉપર જે મહેનત કરો છો એમાં શું તકલીફ પડે છે કાકા?
હા, તકલીફ એ પડે છે કેબિન મારી પાસે નથી, વ્યવસ્થિત જગ્યા નથી, થોડો માલનો અભાવ છે, એવું છે.
હા. હમ હમ અચ્છા, તો કેટલા સમયથી આવી રીતના જ વેચો છો?
2.5 વર્ષ, 2.5-3 વર્ષથી વેચું.
2.5-3 વર્ષ. તો તડકો અને વરસાદમાં તકલીફ નહીં પડતી હોય?
ના, પડે, ઘણી પડે. વરસાદ બહુ આવે, વાવાઝોડું આવે તો ઘરે જતો રહું. તડકો લાગે, વરસાદમાં પલ્લીએ જવું પડે, માલે બગડી જાય, માલે મારો બગડી જાય.
શું?
વિમલ ગુટકા જે વેચું ને પાણીનો ભેજ લાગે તો લાલ થઈ જાય, વરસાદમાં બગડી જાય.
અચ્છા, એટલે વરસાદમાં બગડી જાય છે. હા હા.
વત્તા આ ગરમીમાં બેસું તોય તકલીફ પડે છે મને.
એ વાત બી સાચી છે, અને છતાં પણ તમે મહેનત કરો છો એ બહુ સારી વાત કહેવાય છે.
મહેનત કરું છું સો ટકા.
તો મૂળ તમે ક્યાંના?
હું મૂળ વતન નાર ગામ મારું, તારાપુર ચોકડીની જોડે નાર ગામ આવ્યું.
અચ્છા, એટલે તારાપુર ચોકડી પાસે.
હા, એટલે
તો અહીંયા મતલબ રોડ ઉપર કેટલા ટાઈમથી મહેનત કરો છો?
2.5-3 વર્ષથી.
2.5-3 વર્ષ. તો આજે 2.5 વર્ષનો સમયગાળો તમારા માટે કેવો રહ્યો?
બહુ કપરો રહ્યો.
એટલે કઈ રીતના?
કઈ રીતે ધંધો જો મારે અત્યારે સવાર 7, એટલે મારું કહેવાનું મિનિંગ એમ છે કે સવાર 7 વાગે બેસું, ગરમી તાપ ચાલુ થાય એટલે 12 વાગે જતું રહેવું પડે, 5 વાગે આવું, રાતે 11 વાગ્યા લગીને ચલાવું.
ઓકે. હમ
કપરા સમયમાં એવું છે કે દરેક સિઝનમાં દરેક તકલીફ પડે છે મને, શિયાળો, ઉનાળો, ચોમાસું. ઘણી વાર તો મારો માલે બગડી ગયો છે
સાચી વાત છે, કારણ કે રોડ ઉપર હોય અને ખુલ્લી જગ્યામાં હો.
રોડ. અને આ શું થાય છે કે જે આની જે ઓરિજિનલ છાપ છે ને, આ ઘડીએ ઘડીએ કાઢવાની મૂકવાની ટેબલ પર, આ ગરમીના હિસાબે જે આની છાપ છે ને એ છાપ જતી રહે છે, એટલે ગ્રાહક લેવા તૈયાર નથી રહેતો.
હમ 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 એટલે ગ્રાહકને એમ થાય કે ઘણા દિવસથી પડેલી હશે.
પડેલી છે, આમાં કરચલી લાગી જાય, આ લાગી જાય, એટલે ગ્રાહકને એમ થાય જૂનો માલ છે, લાલ નીકળશે. તો વસ્તુ હકીકત 3 દિવસ થયા લાયાને.
ના ના, બિલકુલ સાચી વાત છે અને બહુ સારી વાત કહેવાય છે કે તમે તડકામાં ચોમાસામાં એટલી બધી સંઘર્ષ કરો છો.
હા,
બહુ સારી વાત કહેવાય છે કે તમે તડકો હોય વરસાદ હોય છતાં પણ તમે મહેનત કરો છો અને સંઘર્ષ કરો છો. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા, આજે અમે ચોક્કસથી તમને કંઈક એવી વ્યવસ્થા કરી દઈશું કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને ચોક્કસથી રાહત મળશે. ઠીક છે, તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
ચોક્કસ.
તો દોસ્તો, તમે દરેક લોકોએ કાકાની વાત તો સાંભળી હશે. હાલમાં કાકા કઈ રીતના રોડ પર મહેનત કરી રહ્યા છે અને છેલ્લા 2.5 વર્ષથી આ ટેબલ લઈને કાકા મહેનત કરી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશા માટે આવા દિવ્યાંગ લોકોને હર હંમેશા સપોર્ટ કરવો જોઈએ. આજે એ રીતના કાકાએ કીધું એ પ્રમાણે ક્યારે હજી હું નાનું એવું ટેબલ લઈને બેઠો છું તો લોકોને એવું થાય છે કે ડુપ્લિકેટ કંઈ વેચતા હશે, કંઈ હલકી વસ્તુ વેચતા હશે. પણ કાકાએ કીધું એ પ્રમાણે કે હું ઓરિજિનલ વસ્તુ વેચું છું, પણ લોકોને એવું થાય છે કે આ ડુપ્લિકેટ અને હલકું વસ્તુ વેચતા હોય છે, પણ એવું નથી હોતું. પણ કાકા પાસે બીજી કોઈ વ્યવસ્થા નથી, એના કારણે કાકા રોડ પર મહેનત કરી રહ્યા છે. તો આજે આપણે કાકાને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈએ કે કાકા એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે અને કાકાને જે પણ રોડ પર મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં પણ બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ જરૂરિયાત અથવા કોઈ નિરાધાર પરિવાર હોય, કોઈ મહેનતુ પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનવાની કોશિશ કરજો.
તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ થશે કે ભાઈ રોડ ઉપર કઈ રીતના મહેનત કરી રહ્યા હતા. છેલ્લા 2-3 વર્ષથી ભાઈ રોડ ઉપર નાનું એવું ટેબલ લઈને રોડ ઉપર મહેનત કરી રહ્યા હતા, પણ આજે ફાઇનલી ભાઈની રિક્વાયરમેન્ટના હિસાબે આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને ભાઈને રોડ ઉપર મહેનત કરવામાં જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ ભાઈને બહુ મોટી રાહત મળશે. કારણ કે ભાઈ તડકો હોય, ચોમાસું હોય, એમાં ભાઈને રોડ પર મહેનત કરવામાં ઘણી બધી તકલીફ પડી રહી હતી, કારણ કે ભાઈ એક નાનું એવું ટેબલ લઈને મહેનત કરી રહ્યા હતા. પણ આજે ફાઇનલી ભાઈની રિક્વાયરમેન્ટના હિસાબે આપણે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે લેટ રમેશભાઈ પ્રભુભાઈ પટેલ અને પ્રભાબેન રમેશભાઈ પટેલ, જે ન્યૂઝીલેન્ડ ઓકલેન્ડના રહેવાસી છે. અને ખાસ આજે સુરેશભાઈ પટેલના કહેવાથી લેટ રમેશભાઈ પ્રભુભાઈ પટેલ અને એમના પત્ની પ્રભાબેન રમેશભાઈ પટેલનો પૂરો પરિવાર આ દિવ્યાંગ પરિવારને સપોર્ટરૂપ બન્યો છે, જેથી કરીને આજે આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ લેટ રમેશભાઈ પ્રભુભાઈ પટેલ અને એમના પત્ની પ્રભાબેન રમેશભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે અને ખાસ સુરેશભાઈ પટેલનો પણ દિલથી આભાર વ્યક્ત કરે છે. એ લોકોને સજેસ્ટ કરે છે કે હંમેશા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. પોતે તો દિવ્યાંગ છે જ તે, પણ હર હંમેશા માટે બીજા દિવ્યાંગ લોકો માટે પણ એ પોતે સપોર્ટરૂપ બને છે અને બીજા લોકોને સજેસ્ટ કરે છે, જેથી કરીને આવા દિવ્યાંગ લોકોને જે પણ મહેનત કરવામાં તકલીફ પડતી હોય એમાં બહુ મોટી રાહત મળે છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ સુરેશભાઈ પટેલ અને લેટ રમેશભાઈ પ્રભુભાઈ પટેલ અને એમના પત્ની પ્રભાબેન રમેશભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. ભાઈ, આજે કેવું લાગે છે આ રોજગાર ચાલુ થઈ ગયા પછી?
સારું લાગે છે, ઘણું સારું લાગે છે.
અને પહેલાં શું તકલીફ પડતી હતી?
પહેલાં તડકામાં બેસી રહેવું પડતું હતું અને ઘણી તકલીફ પડતી હતી, ઘરાકીમાં તકલીફ પડતી હતી.
પણ હવે તડકામાં નહીં બેસવું પડે ને?
તડકામાં નહીં બેસવું પડે, વ્યવસ્થિત આયોજન થઈ ગયું એટલે ધંધા પાણી સારા ચાલશે.
બિલકુલ સાચી વાત છે. હવે તમે એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકશો અને તમારી ફિક્સ જગ્યા થઈ ગઈ છે, જેથી કરીને તમે વધારે માલ સામાન પણ વેચી શકશો. અને તમે કહેતા હતા કે જ્યારે ટેબલ લઈને રોડ પર બેઠા હોય ત્યારે લોકોને એવું થાય કે ડુપ્લિકેટ હોય, પણ હવે તમારે એ તકલીફોનો સામનો નહીં કરવો પડે, હવે તમે આરામથી મહેનત કરી શકશો.
ડુપ્લિકેટ વસ્તુ વેચે. નહીં નહીં, એ કરી.
અને આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે લેટ રમેશભાઈ પ્રભુભાઈ પટેલ અને પ્રભાબેન રમેશભાઈ પટેલ. આજે ન્યૂઝીલેન્ડ ઓકલેન્ડના રહેવાસી છે. આજે એમના સપોર્ટથી, સહયોગથી તમારે જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે રમેશભાઈ પટેલનો પૂરો પરિવાર તમને સપોર્ટરૂપ બન્યો છે. એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
રમેશભાઈ તથા પ્રભાબેન એ બેવનો ખૂબ ખૂબ અભિનંદન કે મને રોજગારી આપી. હું વિકલાંગ છું, મને રોજગારી આપી, એમનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. કેવું લાગે છે આજે?
બહુ સરસ લાગે.
અને ખાસ કરીને આજે સુરેશભાઈ પટેલના કહેવાથી રમેશભાઈ પ્રભુભાઈ પટેલ અને પ્રભાબેન રમેશભાઈ પટેલનો પૂરો પરિવાર તમને સપોર્ટરૂપ બન્યો છે. તો તમે આજે સુરેશભાઈ પટેલને પણ તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એમનાય ખૂબ ખૂબ અભિનંદન કે અમારા વિકલાંગ સામે એમણે જોયું, નજર રાખી.
અને પોતે પણ વિકલાંગ છે, પોતે ડિસેબલ છે, છતાં પણ આજે તમારી જેવા દિવ્યાંગ લોકોને હર હંમેશા માટે સપોર્ટરૂપ બને છે.
પોતે પણ વિકલાંગ છે. બરાબર છે, એમનો ખૂબ ખૂબ અભિનંદન.
Thank you so much, thank you so much. તો thank you so much late Rameshbhai Prabhubhai Patel, Prabhaben Rameshbhai Patel. આજે તમારા પૂરા પરિવાર તરફથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ લેટ રમેશભાઈ પ્રભુભાઈ પટેલ અને એમના પત્ની પ્રભાબેન રમેશભાઈ પટેલ અને એમના પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ રોડ પર મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળશે. અને ખાસ કરીને આ દિવ્યાંગ વ્યક્તિએ કીધું પ્રમાણે કે હું વધારે મહેનત કરી શકી, વધારે સામાન વેચી શકી અને મારી જે તડકામાં અને ચોમાસામાં જે તકલીફ પડી રહી હતી એમાં પણ મને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. અને કાકા, આપણે રોજગાર તો ચાલુ કરી જ દીધું છે, તો આ રોજગારનું એડ્રેસ શું છે જેથી કરીને લોકોને અહીંયા આવીને તમને સપોર્ટરૂપ બનવું હોય તો બની શકે? તો આ શોપનું એડ્રેસ શું છે?
રજવાડી પાર્ટી પ્લોટની સામે ઓમ રિદ્ધિ રેસિડેન્સી.
જે રજવાડી પાર્ટી ફોર્મની સામે ઓમ રિદ્ધિ રેસિડેન્સી, અમરોલી.
રિદ્ધિ રેસિડેન્સી, હા, મહાદેવનું મંદિર. ચોમાસામાં રોજગારી મારી ચાલુ રહેશે. મારે ધંધો બંધ કરીને ઘરે જતું રહેવું પડતું હતું.
શું
મારો ગલ્લો ધંધો ટેબલ બંધ કરીને ઘરે જતું રહેવું પડતું હતું. વર્ષ ચોમાસામાં
એટલે ક્યારે? એટલે ચોમાસામાં દુકાન બંધ કરીને જતું રહેવું પડતું હતું અને હવે
બંધ કરી ઘરે જતું રહેવું પડતું હતું. હવે કોઈ તકલીફ નહીં પડે. ચોમાસું, ઉનાળો, શિયાળો, હવે વ્યવસ્થિત ધંધો કરી ફૂલ ટાઈમ ધંધો કરી શકું. એટલે મારી આવક એ વધશે ને.
બિલકુલ સાચી વાત છે. હવે તમારે દુકાન બંધ નહીં કરવી પડે, વરસાદ આવશે તો પણ.
નહીં, હા, એટલે સવારે 7થી હું રાતે 10 સુધી ચલાવી શકું.
બિલકુલ સાચી વાત છે.
પેલું
પણ હવે તમે બિલકુલ ચિંતા નહીં કરતા, હવે તમે મહેનત પણ કરી શકશો અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો. ઠીક છે, કાંઈ વાંધો નહીં. સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
આશીર્વાદ અમારા 100%.
ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
ચોક્કસ ચોક્કસ, હા.
તમારું ધ્યાન રાખજો અને આ દુકાનમાં મહેનત કરો અને આગળ વધો.